જય શ્રી કૃષ્ણ જય માતાજી હર હર મહાદેવ કેવડા ત્રીજ આજે આપણે કેવરા ત્રીજ બે હજાર પચીસ વાર્તા સાંભળશું આ વ્રત ભાદવડા સુદ ત્રીજના દિવસે લેવાય છે વ્રત કરનારે કર્મમાંથી પરવારી ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી એ દિવસે નકોડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે એક વખત કૈલાસ પર્વત પર શંકર અને પાર્વતી બાજી રમવા બેઠા હતા રમત ખૂબ રસાકસી ભરી જામી હતી ત્યાં જ વચમાં પાર્વતીને કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા સ્વામી આપને પામવા માટે મેં ક્યુ વ્રત કર્યું અને ક્યુ વ્રત કર્યું હશે તેની તમને ખબર છે ભગવાન શંકરે પાસા ફેંકતા કહ્યું હા મને ખબર છે એક વખત નારાજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી ત્યારે નારદજીએ તમારા પિતાજી આખ પિતાજી આગળ મારા ખૂબ જ વખાણ કર્યા હતા એ વખતે તમે પણ ત્યાં હાજર હતા તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું નારદજીએ વખાણ મારા કર્યા પણ તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા તમારા પિતાજીને આગ્રહ કર્યો આથી તમે નારદજી પર ખૂબ રોષે ભરાણા હતા ત્યારબાદ તમે તમારી એક ખાસ શૈલીને તમારા મનની મૂંઝવણ કઈ સંભળાવી ત્યારે એણે બધી ચિંતા છોડી દઈ વનમાં ફરવા જવાની તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો જે તમે માન્ય રાખ્યો હતો એ પછી તમે વનમાં ફરવા ગયા હતા ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો તમે એ ઢગલા પાસે આવીને બેઠા અને એ માટી સાથે રમત રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું ત્યાર પછી એની પૂજા કરવા માટે કેવળો બિલીપત્ર વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવથી શિવલિંગ પર ચઢાવ્યા ભાદરવા સુ ત્રીજનો એ દિવસ હતો તમે એ દિવસે ગુસ્સામાં સવારથી કશું ખાધા પીધા વિના ગયા હતા છતાં પણ તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી આથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રગટ થઈને તમને વરદાન માંગવા કહ્યું ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળા શંભુ જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી ચાયા હોય તો આજ આપ મારા સ્વામી બનો તથાસ્તુ કહી હું અંતર્ધ્યાન થઈ ગયો ત્યાર પછી તમારા પિતા તમને સોટતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે પહેલાં તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોરા શંભુને વળી ચૂકી છું માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરું તમે જાણે અજાણે એ વખતે મને કેવડાથી પૂજ્યો હતો માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા શાંત થયા ભગવાન શંકર પાર્વતી શંકાનું સમાધાન કરતાં આગળ કહ્યું મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ અત્યાર સુધી ચઢાવાતા હતા પરંતુ તમે જ્યારથી તમે કેવડો ચઢાવવા માંડ્યો ત્યારથી એટલે કે ભાદરવા સુ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચઢાવશે અને મારી શ્રદ્ધા ભક્તિપૂર્વક પૂજા કરશે તેની શ્રદ્ધા ફરશે અને એનો હર મનોકામના પૂરી થશે હે ભોળાના જેમ તમે પાર્વતીને ફર્યા તેમ તમારું આ વ્રત કરનાર સૌ કોઈને ફરજો સૌની મનોકામના પૂરી કરજો અને કુમારી કન્યાને મનગમતો વર આપી તેનું કલ્યાણ કરજો હર હર મહાદેવ ઓમ નમ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય